કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. ચૂંટણી પ્રણાલીમાં વોટ ચોરી થઈ રહી હોવાના જે દાવા કર્યા હતા તેને ચૂંટણી પંચે ફરી એકવાર પાયાવિહોણા અને ખોટા ગણાવ્યા છે. શું ખરેખર દેશમાં ગુપ્ત રીતે મતદારોના અધિકારો છીનવાઈ રહ્યા છે? શું આ આક્ષેપોમાં કોઈ સત્ય છે કે પછી આ માત્ર રાજકીય નિવેદનબાજી છે? આવો આ વિષય પર વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE અને હું છું આપની સાથે જિનલ રબારી. ચૂંટણી પંચે કહ્યું કે કોઈ પણ વોટ ક્યારેય પણ ઓનલાઈન ડિલીટ થઈ શકતો નથી. રાહુલ ગાંધીએ જે રીતે આ પ્રક્રિયા સમજાવી છે તે મુજબ સામાન્ય નાગરિકો માટે આવું કરવું શક્ય નથી. વધુમાં કોઈ પણ મતદારનો વોટ ડિલીટ કરતા પહેલા સંબંધિત વ્યક્તિને પોતાનો પક્ષ રજૂ કરવાની સંપૂર્ણ તક આપવામાં આવે છે. ચીફ કમિશનર જ્ઞાનેશ કુમારે ભારપૂર્વક કહ્યું કે રાહુલ ગાંધીના તમામ આરોપો ખોટા છે. ચૂંટણી પંચે બે હજાર ત્રેવીસમાં Alang વિધાનસભા ક્ષેત્રમાં વોટ ડિલીટ કરવાના અમુક નિષ્ફળ પ્રયાસો થયા હોવાની વાત સ્વીકારી. જો કે પંચે ઉમેર્યું કે આ મામલે તેઓ પોતે જ સક્રિય થયા હતા અને એફઆઈઆર પણ નોંધાવી હતી. Alang બેઠક પર બે હજાર અઢારમાં ભાજપના સુભાષ ગટ્ટેદાર જીત્યા હતા, જ્યારે બે હજાર ત્રેવીસમાં કોંગ્રેસના બી આર પાટીલનો વિજય થયો હતો. રાહુલ ગાંધીએ નવી દિલ્હીના ઇન્દિરા ભવન ઓડિટોરિયમમાં એક પ્રેસ કોન્ફરન્સમાં દાવો કર્યો હતો કે દેશમાં મોટા પાયે વોટ ચોરી થઈ રહી છે અને દેશની ચૂંટણી પ્રણાલીને હાઈજેક કરવામાં આવી રહી છે. તેમણે આ વોટ ચોરીનો આરોપ સીધો ચીફ ઇલેક્શન કમિશનર GyaneshKumar પર મૂક્યો હતો અને કહ્યું હતું કે તેઓ વોટ ચોરોનું રક્ષણ કરી રહ્યા છે. આ નિવેદનો બાદ ચૂંટણી પંચે આ સ્પષ્ટતા આપી છે. તો આ વિષય પર તમારો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.